અમરેલીમાં પત્રકાંડની પીડિતાને ન્યાય અપાવવા પરેશ ધાનાણી ઉપવાસ પર બેઠા છે. બંધની અપીલે અમરેલીમાં મહદ અંશે સફળતા મળી છે. શહેરના રાજકમલ ચોકમાં સજ્જડ બંધ, મેડિકલ સ્ટોર સિવાયની દુકાનો બંધ જોવા મળી. શહેરના અમુક વિસ્તારોમાં દુકાનો ખુલ્લી જોવા મળી. 48 કલાકના ઉપવાસ બાદ પરેશ ધાનાણી પ્રેસ કોન્ફરન્સ કરશે.
અમરેલી જિલ્લાના બહુચર્ચિત પત્રકાંડમાં પરેશ ધાનાણી છેલ્લા 48 કલાકથી ઉપવાસ પર બેઠા છે. ત્યારે એમણે એક અમરેલીની જનતાને આહવાન કર્યું હતું કે આ બંધ રાખવામાં આવે. ત્યારે હાલ અમરેલીના હાલ આપણે રાજકમલ ચોકમાં છે. હું કેમેરામેનને કહીશ કે રાજકમલ ચોકના દ્રશ્યો બતાવે. રાજકમલ ચોક છે બંધ છે. પરેશ ધાનાણીની જે અપીલને માન્ય રાખી અહીં જે અમરેલીનો આ વિસ્તાર છે બંધ રાખવામાં આવ્યો છે. ક્યાંક ક્યાંક જે દુકાનો, અમુક જે જીવન જરૂરિયાતની દુકાનો છે એ ખુલી છે. માત્ર મેડિકલ અને જે મેડિકલને લગતી સેવાઓ છે એ જ માત્ર ખુલી રહી છે. ત્યારે પરેશ ધાનાણીના માનને આપી અમરેલી હાલ જે છે બંધ છે. દિલીપ જીરુકા, VTV news, Amreli.